સુરતમાં બેલા ગુજરાતી અર્બન ફિલ્મના દિગ્દર્શક અને કલાકારોએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં બેલા ગુજરાતી અર્બન ફિલ્મ શું છે અને ફિલ્મ શું સંદેશ આપે છે તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ અંગે પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે બેલા ગુજરાતી અર્બન ફિલ્મ મનોરંજન પૂરતી મર્યાદિત નથી, પણ સમાજને એક શક્તિશાળી સંદેશ પણ આપે છે. આ ફિલ્મ એક સામાન્ય મહિલાની અસામાન્ય હિંમત અને હક માટેના સંઘર્ષની કહાની છે, જે સત્તા, શોષણ અને રાજકીય દબાણ સામે લડીને ન્યાય મેળવવાનો પ્રયાસ કરે છે. બેલા એ એક મેડ ફોર સોસાયટી સંદેશ ધરાવતી ફિલ્મ છે, જે નારીનો અવાજ, ન્યાયની શોધ અને ભ્રષ્ટ વ્યવસ્થાના વિરોધના સંઘર્ષને દર્શાવે છે. ફિલ્મના નિર્માતા તનસુખ ગોહિલ છે અને તેને બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો છે અતુલ કુમાર ખાનિયા, હિતેશ પુષ્પક, બીજલ દેસાઈ અને સહનિર્માતા અમિત ઠક્કર છે. બેલા film real life inspired concept અને કોર્ટ ડ્રામા પર આધારિત છે. આ ફિલ્મ સિનેમા હોલમાં તારીખ ત્રીસ મે બે હજાર પચીસના રોજ રિલીઝ થશે.
સૌપ્રથમ તો આ કોન્સેપ્ટ જ્યારે મગજમાં લાવતો ત્યારે ઘણા ખરા વિવાદ હતા કે ભાઈ, આવી ફિલ્મ લાવીએ તો શું એ સક્સેસ થશે કે નહીં. પહેલી વાત તો એ હોય કે પછી બીજી વાત હતી કે ભાઈ, કેટલા આના વિરોધી પણ ઊભા થઈ શકે, કારણ કે જ્યારે આવી કોઈ વાર્તા લાવતા હોય તો તો ઘણા લોકો, કારણ કે આ આખી એક રેપ કેસ પર આધારિત છે, તો થોડું સ્ટ્રગલ હતું. પણ સ્ટ્રગલના સાથે લાગ્યું કે ના, આ એક સ્ટ્રોંગ મેસેજ છે, એટલે આ સ્ટ્રોંગ મેસેજ આપવા માટે આપણે આ કોન્સેપ્ટને રચ્યો અને સુરતમાં બધા અલગ અલગ લોકેશન્સ પર જ આપણે અહીંયા સુરતમાં જ પૂરેપૂરું પિક્ચર શૂટિંગ કર્યું છે. જો મહિલાઓએ લડત સેલ્ફથી જ આપવી પડશે. આપણે સમાજ સાથે છે, એમની સાથે ન્યાય છે, બધું તંત્ર છે, બધા જ છે, પણ મને એવું લાગે છે કે સેફ ઝોન જવા માટે મહિલાએ પોતે જ અવાજ ઉઠાવવો પડશે અને એને જાતે જ સેલ્ફ ડિફેન્સ કરવું પડશે. અને રહી વાત કે ક્યારે આ રિલીઝ થઈ, તો ત્રીસમી મે આ રિલીઝ થઈ રહી છે. ત્રીસ મે બે હજાર પચીસના રોજ આ રિલીઝ થઈ રહી છે અને આ ઓલમોસ્ટ ગુજરાતના દરેક સિનેમા થિયેટર્સમાં તમને જોવા મળશે.
मैं बहुत ही एक्साइटेड हूँ और थैंकफुल हूँ वी एन फिल्म्स और मेरे सारे प्रोड्यूसर्स को पहली बात तो, और एक बहुत ही बड़ा जज्बा, बहुत हिम्मत होनी चाहिए आपको ऐसा सब्जेक्ट उठाने के लिए, स्पेशली वुमेन ओरिएंटेड, जहाँ पे ज़माना आजकल कॉमेडी फिल्म्स का है और सारी चीज़ों का है, like you can say horror comedy चल रहा है, what ever it is, लेकिन ऐसा सब्जेक्ट उठाना एक एक प्रोड्यूसर के लिए भी चैलेंजिंग चीज़ होती है, एक एक्टर के लिए भी होता है। और मैं खुशनसीब समझूंगी खुद को कि मैंने बेला का किरदार निभाया, because ये एक फीमेल ओरिएंटेड है, उसकी उसकी कहानी पर है, उसकी जस्टिस के लिए है, जो हर दूसरे घर में हर औरत सफ़र करती है। हाँ, ये फिल्म बेसिकली मैंने काफ़ी फिल्में की है एज अ हीरोइन और हमने बहुत ही नाच गाना, रोमांस और ये सारी चीज़ें करते हैं, बट एक औरत अपने हक के लिए जो लड़ती है वो कहानी बहुत अलग होती है और जब वो दुर्गा का रूप लेती है तो she is the ultimate you know. तो ये फिल्म मैंने इसलिए सेलेक्ट की because ये एक टाइटल रोल था, एक एज एन एक्टर मेरे लिए करने के लिए बहुत कुछ था इसमें। और जब बात एक औरत के न्याय की आए और उसे अगर मुझे पोर्ट्रे करना हो तो ये मेरे लिए काफ़ी आसान और एज वेल एज बहुत ही चैलेंजिंग रहा, because एक औरत जो जिससे गुजरती है उसको मैं शायद उतनी अच्छे से ना पोर्ट्रे कर पाऊँ, लेकिन मैंने अपना हंड्रेड परसेंट देने की कोशिश की है कि प्लीज़ मैं चाहती हूँ कि हर औरत, हर लड़की, हर पेरेंट्स अपने बच्चों को ये फिल्म दिखाइए और I think पूरे फैमिली को मिलकर ये फिल्म देखनी चाहिए और जो दुनिया में चल रहा है उसे उसके उससे लड़ने की इससे शायद हिम्मत मिल जाए किसी को।
બહુ સારો સબ્જેક્ટ છે. સ્ત્રીઓએ ખાસ કરીને જોવું જોઈએ, જે ઘરેલું હિંસાઓ ઉપર આધારિત છે અને જે દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે અને ઘણા બધા પ્રકારે થાય છે, મીઠાશથી થાય છે, એ બધાનો તોડ, એ બધાનો જવાબ અને બહુ પ્રોપર વેમાં સારી પિક્ચર બનાવી છે. મારું કિરદાર એક બિઝનેસમેનનું છે, જે બહુ સારો માણસ છે અને જ્યારે બેલાના જીવનમાં આવે છે ને પછી બંને કઈ રીતના આખી સ્ટોરી આગળ વધે છે, એને સપોર્ટ કરે છે. એક પોઝિટિવ કેરેક્ટર છે મારું. પિક્ચરમાં માણસને શું હોય અત્યારે છે ને, કંઈક ડિફરન્ટ જોવું છે કાં રિયાલિટી જોવી છે, તો રિયાલિટી છે જે ઘટી રહ્યું છે ને એ ચોખ્ખું તમારી નજર સામે છે. એટલે સ્ત્રીઓ માટે ખાસ હું તો કહું છું ને, સ્ત્રીઓ તો આ ઝુંબેશ ઉપાડવી જોઈએ અને આ પિક્ચર જોવું જોઈએ, જેથી એની દીકરીઓ, એના પરિવારની બહેનો, એ બધાનો માટે પોઝિટિવ મેસેજ છે આમ.
Bureau report, S twenty four news, Surat.